દોસ્તો, અમારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં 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 ને મજામાં. તો આપણે આજે નવો બ્લોક બનાવવા આવી ગયા છે. આજે આપણા ખેતરની અંદર પાણી આવે છે અને દવા ચાલુ છે. બટાકામાં પાણી ચાલુ છે જો, અને દવા પણ ચાલુ છે. તો ફુવારા પણ ચાલુ છે આપણા ખેતરમાં અને પણ દવા પણ ચાલુ છે. પાવડર બટાકાનો તરત ચાલુ કર્યો છે બટાકાનો પાવડર, અને પાણી પણ ચાલુ છે. જો પણ આ ભાગમાં હવે પણ પાવડર ચાલુ કરવાનો છે. આ ભાગમાં ચાલુ છે અત્યારે. તો અત્યારે તો બોલો તમારો જો ફુવારા ચાલુ છે આપણા ખેતરની અંદર અને પાવડર પણ દવા પણ ચાલુ છે, જોઈ શકો છો. અત્યારે ચોય અડવાનું નથી અને ફુવારા પણ હેડકી પછી આમાં દવા હેડી રહે છે. આ ખેતરની અંદર બદલાવાનું છે આપણે પાણી. આ મકા દવા હેડ ચાલુ છે અત્યારે અને આ મકા પછી બદલાવાનું છે. અને જોઈ શકો છો ફુવારા કેવા ભમે છે. તો આપણે આ ખેતરની અંદર પછી બદલાવાનું છે. આ મકા ચાલુ છે, જોઈ શકો છો મિત્રો તમે. તો જો મિત્રો આગળ બોલો આપણો. મિત્રો અત્યારે TATA metari પાવડર આવે ને બટાકાનો, એ બટાકામાં પાણી ભેગો ચાલુ છે અત્યારે જ. જોઈ શકો છો ફુવારા ચાલુ છે, આખા ખેતરમાં દવા હેડેરી છે. એ TATA metari દવા, TATA metari TATA metari powder આખા ખેતરની અંદર TATA metari પાવડર હેડર હશે ફુવારા ભેગો. પછી આ ખેતરમાં બદલાવાનું છે. ફુવારા તૈયાર છે, ચાલુ કરવાના છે. આ ખેતરમાં હવે પાંચ મિનિટ બાકી છે બદલાવાનું. ફુવારા કેવો ફરી જુઓ મિત્રો, જોઈ શકો છો.
આ ખેતરની અંદર ફુવારો ચાલુ છે બટાકાનો. હવે બટાકો આખો શિયાળો બટાકો પાકી રહે એટલે પછી ઘણા ફુવારા ચાલુ રહેશે. તો જો મિત્રો આગળ બોલો આપણો. તો મિત્રો આ ખેતરની અંદર પાણી ચાલુ હતું, બરોબર. હવે આ ખેતરની અંદર બદલી દીધું છે અને ભેગો પણ પાવડર પણ ચાલુ કર્યો છે આપણે, અને ફુવારા પણ હમકા દીધો અને પાવડર પણ ચાલુ કરી દીધો છે. હવે કોઈ નહીં જોવાનું, બટાકામાં પાવડર ચાલુ કરી દીધો. આ ખેતરમાં આ આ ભાગમાં ચાલુ હતું અને આ ખેતરમાં બદલીને હવે પાવડર ચાલુ કરી દીધો છે. ફુવારા પણ જબરદસ્ત ભમી છે અને પાવડર પણ ચાલુ છે. હું બટાકામાં જ છું હાલ. જો બટાકા પહેરેલા છે, હું બટાકામાં છું અને ફુવારા પણ ચાલુ છે આપણા ખેતરની અંદર, જોઈ શકો છો. હું બટાકા પર ને આ ભાગમાં ફુવારા ચાલુ હતો અને ફુવારા જબરદસ્ત અને પાવડર પણ ચાલુ છે અત્યારમાં. તો જોઈ શકો છો બ્લોકની અંદર બનાવી દો. આ કેમેરાની અંદર આઈફોન કરતે જોરદાર દેખાતું હોય છે તમને. આ આપણો નવો કેમેરો છે. જો કેવો ફુવારો ભમે છે. દરરોજ આવા નવા વિડીયો આવતા રહેશે અમારા યુટ્યુબની ચેનલની અંદર, બને રહેજો. જો આ ખેતરની અંદર ચાલુ હતું ને આ ખેતરની અંદર ચાલુ કરી દીધું. હવે કોઈ જવાનું નહીં રહ્યો, પાવડર હેડી હેડ્યો જ છે ભેગો. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવેલા હોય. જય માતાજી.